નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે કડીની જે પેટા ચૂંટણી છે, આ કડીની બેઠક સમજવી છે કે આ વખતે જે કડી બેઠક છે તેમના ઉપર કોણ છે આ વખતે વર્ચસ્વ જમાવવાનું છે, ભાજપ, કોંગ્રેસ કે પછી આપ? ખરી રીતે જોવા જઈએ તો કોંગ્રેસ અને ભાજપ આ બંને વચ્ચે જ ખરાખરીનો જંગ છે, પરંતુ 2012 વાળી જો આ વખતે થાય તો નવાઈ નહીં, કારણ કે આયાતી ઉમેદવારને ભાજપે ઉતાર્યા છે જે rajendra chavda છે. એટલે ક્યાંક જે સ્થાનિકો છે તેમને પણ એવું છે કે અમારે પોતાના સ્થાનિક ઉમેદવાર જોઈતા હતા, પરંતુ આયાતી ઉમેદવાર ઉતારવામાં આવ્યા છે. તો આ વખતે શું થવાનું છે, આ બેઠક કોનો ગઢ બનવા જઈ રહી છે તે સૌથી મુદ્દે ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર જયેન્દ્ર બ્રહ્મભટ્ટ જોડાયેલા છે. જયેન્દ્રભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્તે. નમસ્તે.
જયેન્દ્રભાઈ, જે રીતે અત્યારે આપણે જોયું છે કે કડી અને વિસાવદરની બંનેની પેટા ચૂંટણી છે અને બંનેમાં એક જ મુદ્દો સૌથી વધારે ચર્ચાસ્પદ છે કે આયાતી ઉમેદવાર. લોકોને પોતાના સ્થાનિક નેતા જોઈતા હોય છે, પરંતુ બંને જગ્યા ઉપર એવું જોવા મળ્યું છે કે ભાજપે કિરીટ પટેલ છે તો વિસાવદરમાં આયાતી ઉમેદવાર છે, આ બાજુ rajendra chavda છે તો તે કડીના નથી, જોટાણા તાલુકામાંથી લઈ આવવામાં આવ્યા છે. લોકોમાં કેટલી નારાજગી છે?
લગભગ મેં તો જાહેર જીવનમાં ઘણા બધા વિધાનસભાના ઉમેદવારો એવા જોયેલા છે કે જે કાયમ આઉટ ઓફ ડિસ્ટ્રિક્ટ રહેલા છે. આ તો એક જ જિલ્લાના ઉમેદવાર છે. હું તમને રમણભાઈ વોરાનો દાખલો આપું, જેમણે આજીવન અમદાવાદ ખાતે કાર્યક્ષેત્ર રહ્યું, ઈડરથી જીત્યા. આત્મારામ પરમારની તમે ગણતરી કરો તો સુરત ખાતે એમનું કાર્યક્ષેત્ર રહ્યું, એ ગઢડાથી જીતતા હતા. એટલે પર્ટિક્યુલર ઉમેદવાર ઘણા બધા પાર્ટીના, બંને પાર્ટીના, એવું નથી એક જ પાર્ટીના. એ ગોપાલ ઇટાલિયાનું કાર્યક્ષેત્ર આમ જોવા જઈએ તો સુરત ગણાય છે, ત્યાં બાય ઇલેક્શનમાં લડવા આવી ગયા વિસાવદરમાં. એટલે પરિસ્થિતિ એવી છે કે ઉમેદવાર કરતા પાર્ટીના બેઝ પર જ રાજકારણ ચાલે. ગુજરાતમાં કોઈ વ્યક્તિનું મહત્વ નથી. ગુજરાતના રાજકારણમાં સૌથી કદ્દાવર નેતા તરીકે શંકરસિંહભાઈ હતા કે કેશુભાઈ હતા, એ બંને નેતાઓએ, ચિમનભાઈ હતા, પોતાની રાજકીય પાર્ટી બનાવી, પણ એનું લાંબુ રાજકીય અસ્તિત્વ ના રહ્યું, જેના કારણે તમે કોંગ્રેસ સિવાય ત્રીજો પાર્ટી કોઈ દિવસ સત્તામાં આવતી નથી અને વિજય થતી નથી. નો ડાઉટ એક બે સીટ લઈ જાય છે, જેમ કે શંકરસિંહની રાજપાએ ચારેક સીટ લીધેલી પ્રાંતિજથી, સૌરાષ્ટ્રથી, પણ પર્ટિક્યુલર ભાજપ અને કોંગ્રેસ સિવાય ત્રીજો પક્ષ કે ત્રીજી વ્યક્તિ ગુજરાતના રાજકારણમાં કદીએ ચાલી નથી. એના ઘણા બધા મેં આ તમને ઉદાહરણ કીધા. આપમાં તો સુરત મહાનગરપાલિકામાં પ્રજાના પ્રશ્નો ઘણા બધા હતા, ત્યાં આગળ એક્ટિવ લોકો હતા, ટીમ વર્ક સારું હતું, સંગઠન સારું હતું. કોર્પોરેશનમાં એ લોકોના 30 જેટલા ઉમેદવાર જીત્યા. આફ્ટર ઓલ જે પરિસ્થિતિ પછી થઈ, કોઈ રાજીનામું આવ્યું, પક્ષ પલટો કર્યો, કેટલાકના સ્ટિંગ ઓપરેશન ત્યાં કોઈ એસીબીમાં તપાસમાં આવ્યું.
લોકોને એવું થઈ ગયું છે કે જે બી છે ભાજપ અને કોંગ્રેસ બંને રાજકીય પક્ષો જ છે, બીજા પાર્ટીને કોઈએ સ્વીકાર્યું નથી. કેમ કે શંકરસિંહ તો ભાજપના પાયાના નેતા હતા, જેને આખું ભાજપને સત્તા નજીક લઈ ગયા અને આંતરિક મતભેદોના કારણે ખજુરાહો કાંડ ઊભો થયો. એટલે પર્ટિક્યુલર એવું થાય છે કે ઉમેદવાર સ્થાનિક છે કે બહારનો છે. એકચ્યુઅલી પરિસ્થિતિ એવી છે કે રાજેન્દ્રભાઈનું ગામ જોવા જઈએ તો કડી પ્રોપર સિટી નથી, પણ કડીના નજીક તો જોટાણા આવેલું છે. એ લોકોના સામાજિક વ્યવહારો છે, સામાજિક જે જનસંખ્યા છે એ બધી કડીમાં પણ એટલી જ છે. તો ઘણીવાર એવું થાય કે ઉમેદવારની સામે સબળ કોઈ પાસું ના મળે તો કોઈક જગ્યાએ એવું બી કહેવામાં આવે કે એ બહારના છે. જો કડીમાં rajendra chavda બહારના ગણાતા હોય તો ગોપાલ ઇટાલિયા બી બહારના જ છે. એટલે પર્ટિક્યુલર એવું છે કે બહાર કરતા અંદર બહારના કરતા સ્થાનિક ઉમેદવાર કરતા રાજકીય રીતે કદ્દાવર સત્તામાં આવે એવો પક્ષના કયો ઉમેદવાર છે એ અગત્યનો. કેમ કે કોઈ પણ વ્યક્તિ, બંને ઉમેદવાર, તમે ઘણા બધું મીડિયા હાઉસ એમ કે છે કે ઘણા વર્ષો પછી રાજેન્દ્રભાઈ કોંગ્રેસ ભાજપમાં આવ્યા અને ભાજપમાંથી ટિકિટ મળી. પર્ટિક્યુલર પાર્ટી બેઝ રાજકારણ એવું છે કે કોઈ પણ સત્તાધારી પક્ષ એમના જે વ્યક્તિગત ઉમેદવારો છે એની એક છબી જોતા હોય છે. બંને રમેશભાઈ જુઓ કે રાજેન્દ્રભાઈ જુઓ, બંનેના કડીના બંને ઉમેદવારની પ્રતિભા છબી બહુ ક્લિયર કટ અને સ્વચ્છ છે. કોઈ એમના વિરુદ્ધ એમની નેગેટિવ બેક સાઈડ કોઈ કહી શકતું નથી. સ્થાનિક રાજકારણમાં એવું બનતું હોય છે કે જ્યારે ઘણા બધા ટિકિટના ઉમેદવાર હતા, કેમ કે જો આ જ વસ્તુ કહેતા હોય તો જ્યારે ramesh chavda જીતેલા ત્યારે હિતુ કનોડિયા હારી ગયા હતા. હિતુ કનોડિયા પ્રતિભા હતી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના અભિનેતા હતા. પણ થાય છે એવું કે જ્યારે ક્યાંક એવું લાગે કે આંગણ નાચ ન જાણે આંગણ ટેડા, પછી ઉમેદવારો આ રીતની પ્રચારો કરે છે. એમાં બંને પાર્ટીના ઉમેદવારો કે એમના ટેકેદારો હોય કે જે ટિકિટ વાંછુ હતા, પર્ટિક્યુલર તકલીફ એ થાય છે બંને રાજકીય પાર્ટીની છે કે જે ઉમેદવારોએ ટિકિટ, જે વ્યક્તિઓએ ટિકિટ માગી એમાં મોટા ભાગના લોકો એવા હતા કે જે કડી પ્રોપરના નતા, આઈધર ઓર નિયરેસ્ટ ટુ કડી હતા અથવા બિલકુલ મહેસાણા જિલ્લા બહારના, એટલે કે અમદાવાદ કે ગાંધીનગર કે નજીકના રહેતા હતા. સ્થિતિ એવી થઈ કે એ લોકોને એમ હતું કે અમે કમલમ ખાતે જો નેતાઓ જોડે કનેક્શન રાખીએ છીએ તો એ કનેક્શનના કારણે અમને ટિકિટ મળશે કે અમને એડવાન્ટેજ મળશે. એ બધાનું સંગઠને, જિલ્લાના સંગઠને કે પ્રદેશના સંગઠને કે કેન્દ્રીય મોવડી મંડળે આખું પાણી ફેરવી દીધું. rajendra chavda પાયાના, બહુ જ પાયાના કાર્યકર હતા, પાર્ટીના શરૂઆતથી કામ કરેલું છે. બહુ સિમ્પલ માણસ છે. હું એને વ્યક્તિગત રીતે ઘણા બધા વર્ષોથી ઓળખું છું, ઘણા વર્ષોથી નો ડાઉટ અમે સંપર્કમાં બી નથી આવ્યા, પણ અમને ખબર છે કે આ બધી વસ્તુ એમના પ્લસ પોઈન્ટ છે. રમેશભાઈ છે એ બી ખૂબ સારી પ્રતિભા ધરાવે છે, પણ એમને ખાતે એ છે કે એમની જોડે સંગઠન નથી, એમની જોડે ટીમ વર્ક નથી. કડીમાં એક બળદેવજી એવા એક ધારાસભ્ય તરીકે મજબૂત થઈને જીતેલા હતા, પણ કડીમાંથી બળદેવજી જ્યારે અનામત સીટ આવવાના કારણે કલોલ ખાતે ગયા એટલે બળદેવજીએ પોતાનું કાર્યક્ષેત્રને બિલકુલ બધું જ કામગીરી પક્ષની કલોલમાં સેન્ટ્રલાઇઝ કરી. ત્યાર પછી એક ગાંધીનગરમાં લડવા ગયા. એટલે પરિસ્થિતિ એવી થાય છે કે સ્થાનિક, અસ્થાનિક કે પક્ષ કે રાજકીય ઉમેદવારો ફક્ત ને ફક્ત ઉમેદવારના પક્ષને જોવામાં આવશે અને એ પક્ષનું સંગઠન હોય કે પક્ષની જે મેનિફેસ્ટો હોય કે પક્ષ દ્વારા પ્રજાલક્ષી કેટલા વિસ્તારમાં કામો કરવામાં આવ્યા છે કે આવનારા દિવસોમાં કેવા કામ થઈ શકે એવા છે, આ બધી જ વસ્તુઓ ધ્યાનમાં રાખીને ચૂંટણી થશે એવું મને લાગે છે.
નીતિન પટેલનું લોબિંગ શરૂ થયું હતું આ ઉમેદવાર કે પોતાના કોઈ ઉમેદવારને મૂકવા એ માટે કડીમાં?
જુઓ, કડીનું રાજકારણ એવું છે કે નીતિનભાઈ વર્સિસ ઓલ હતા. નીતિનભાઈનું પ્રભુત્વ બહુ જ હતું કડીમાં અને સતત 3 થી 4 વાર જીતેલા, એટલે એમની એક અત્તું શાસન હતું. ત્યારબાદ ઘણીવાર કોઈ બી માણસ એવું કે જેમ ભાજપમાં નરેન્દ્રભાઈને શંકરસિંહ બંને ભેગા થઈને ભાજપ ચલાવતા હતા, એમાં ક્યાંક મતભેદ પડ્યા એટલે નરેન્દ્રભાઈ ને શંકરજીમાંથી રાજપાનું સર્જન થયું. એના કારણે ભાજપનું વીક પડ્યું થોડું. એમ પહેલા એવું થયું કે કડીમાં નીતિનભાઈને ટિકિટ જ્યારે 2 વર્ષ 2 ટર્મ મહેસાણાથી મળી ચૂંટણી, ત્યાર પછી કડીમાં એમનો થોડો દબદબો ત્યાર પછી પણ હતો, પણ જ્યારે લાસ્ટ ચૂંટણીમાં એમને ટિકિટ ના મળી ઘણા બધા કારણોથી, ત્યારે એના કારણે કડીમાં એક જૂથને એવું થયું કે આવનારા દિવસો માટે નીતિનભાઈનું રાજકીય ગણિત બહુ જ પરફેક્ટ હતું અને પાક્કું હતું કે આવનારા દિવસોમાં આવતી નેક્સ્ટ ટર્મમાં કે એના પછી નવા સીમાંકનમાં કડીની સીટ જો ઓપન સીટ થાય તો એમને એમના પુત્ર માટે કે એમના પરિવારના કોઈ કે એમના વિશ્વાસુ વ્યક્તિ માટે એમને એ સીટ પર લડાવવાનું પ્લાનિંગ હતું, લાંબા ગાળાનું આયોજન હતું. અને રાજકારણમાં વિશ્લેષકો તરીકે અમે બધા જાણી શકતા હોય તો રાજકારણમાં જે 24 કલાક સક્રિય છે ભાજપ, એ લોકો તો જાણી જ શકતા હતા. એટલે એના કારણે જે લોકોને ભવિષ્યમાં ધારાસભ્ય બનવાની ખેવના હતી એ બધા જ લોકો નીતિનભાઈની સામે આવ્યા. સામે આવ્યા એટલે ઇન the sense કે અંદરખાને થોડું જૂથબંધી બી થઈ ગઈ અને જે નથી નીતિનભાઈનું એક જૂથ કડી હતું, નીતિનભાઈનું ભાજપનું એક જૂથ, એ જૂથમાં થોડો બે ભાગ પડી ગયા. પણ જ્યારે ઉમેદવારની ચૂંટણી આવે છે, વિધાનસભાની હોય કે સહકારી ક્ષેત્રની, ત્યારે બધા જ એક થઈ જાય છે અને ઉમેદવારને જીતાડવા કામ કરે છે. કેમ કે આના બધા દૂરોગામી અસર ઘણી બધી થાય છે અને હું એવું માનું છે કે કોઈ વિદ્રોહના બિલાડીને ઘંટ બાંધવા કોઈ નહીં નીકળી શકે.
સાથે જ એ પણ જાણવું છે કે રાજેન્દ્ર ચાવડાની આપણે વાત કરી, રમેશ ચાવડાનું કેવું પ્રભુત્વ છે આ બેઠક ઉપર? 2012માં ભાજપની સામે જીત્યા હતા, પછી કરશન પટેલને જે સ્થાન, જે માફ કરજો કે karshan solanki છે, તેમને જે રીતે અહીંયા સ્થાનિક નેતા તરીકે ભાજપે ઉતાર્યા, પરંતુ અમુક કારણોસર એમનું અવસાન થયું, કારણ કે ભાજપે સ્થાનિકને ઉતાર્યા એટલે જીતી ગયા. પણ આ વખતે પાછી રણનીતિ કોંગ્રેસે ઘડી છે કે ચાલો આપણી પાસે એક મુદ્દો છે સ્થાનિક નેતાનો, તો રમેશ ચાવડાની કેવું અત્યારે પ્રભુત્વ છે આ બધી બેઠક ઉપર?
જો વ્યક્તિગત રીતે રમેશભાઈનું ખૂબ સારું પ્રભુત્વ છે, વ્યક્તિગત સારા વ્યક્તિ તરીકે લોકો એમની લોકચાહના છે જ, એમની નથી એવું બી નથી. બીજી વસ્તુ એ છે કે કડી વિધાનસભા ક્ષેત્રમાં ઓબીસી મતદારો અને કોંગ્રેસની વિચારધારાને વળેલા સમાજના ઘણા બધા વર્ગ લોકો છે. પરિસ્થિતિ એવી થતી હતી, નીતિનભાઈ જીત્યા હોય કે કરશનભાઈ જીત્યા હોય કે બળદેવજી જીત્યા હોય, એની પાછળનું રાજકીય સમીકરણો કામ કરતા હોય, ઉમેદવારની પસંદગી આવતી હોય કે ઇન્ટરનલ પોલિટિક્સ આવતું હોય, અને એના કારણે ક્યાંક ને ક્યાંક ઉમેદવારની હારજીત થતી હોય. રમેશભાઈ ચાવડા બહુ સારા માણસ તરીકે બધે જ ઇમેજ સમગ્ર જિલ્લામાં ધરાવે, પણ જે પાર્ટીમાંથી ઊભા રહ્યા છે, પાર્ટીના ઉમેદવાર તરીકે એમના નેતાઓને ખબર હતી કે કરશનભાઈનું અવસાન થયું છે, 3 મહિનામાં કે 4 મહિનામાં રાજકીય પેટા ચૂંટણી થવાની છે, તો ચૂંટણીલક્ષી કાર્યક્રમો કરવાના બદલે સંગઠન ક્યાંક જૂથબંધીમાં વહેંચાયેલું હતું, ક્યાંક સંગઠનની રેલીઓમાં વહેંચાયેલું કે જે કામ કરવાના હતા. ભાજપે છેલ્લા 30 દિવસમાં, ચૂંટણીની જાહેરાત થઈ એના પહેલાના 30 દિવસમાં 30 દિવસ સુધી તિરંગા યાત્રા હોય, કઈ સીએમના કાર્યક્રમ હોય કે જુદા દિવસે ચાલુ ચાલુ રહેતા હતા, જેના કારણે તમને વિચાર લાગે લોકોને એક માહોલ બને ભાજપ ભાજપ ભાજપ. વોટિંગ સમયે ત્યાંની રાજકીય કે જ્ઞાતિવેદ સમીકરણ એવા છે કે જેમાં કદાચ કોંગ્રેસ ચોક્કસ અમુક સંખ્યામાં મતો લઈ જશે, પણ જીત અને હારજીતનું જ્યારે કમ્પેર કરવામાં મારી દ્રષ્ટિએ હું એવું માનું છું કે એડવાન્ટેજ ટુ Bjp શ્યોર છે, એમાં કોઈ મિનમેક નથી.
સાથે આમ આદમી પાર્ટીએ જગદીશ ચાવડાને મેદાનમાં ઉતાર્યા છે, એટલે કે અહીંયા ચાવડા વર્સિસ ચાવડા વર્સિસનો જંગ છે, કારણ કે લોકો વિચારશે કે કઈ બાજુ જવું, અને કામ પણ લોકોને જોઈએ જ છે, પણ ખરી રીતે હવે જે કામ કરીને બતાવશે એમના ઉપર પસંદગીનો કળશ ઢોળાશે. jagdish chavda માટે શું કહી શકાય?
તમે જુઓ કે આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં તમે વિચાર કરો કે એમને ફોકસ જ ફક્ત વિસાવદર કરવું છે. પેટા ચૂંટણી પહેલા જીતેલા ત્યાંથી ધારાસભ્ય રાજીનામું આલે, એમનું ફોકસ ત્યાં છે. કેમ કે ત્યાં પાટીદારનું કોંગ્રેસ જે જ્ઞાતિ બેઝ રાજકારણ છે વિસાવદરનું અને લેઉવા પાટીદારોનું એક ફેક્ટર કામ કરતું, આપના ઉમેદવાર ભૂતકાળમાં જીતેલા છે, એટલે એમને કડીમાં રસ જ નથી. જેવી રીતે કોંગ્રેસે આયોજન નહોતું કર્યું એવું આપે પણ મહેસાણા જિલ્લામાં આપનું સંગઠન છે જ થોડું, પણ એમને કોઈ કાર્યક્રમલક્ષી કે લોકો સાથેના સંપર્કો કે લોકો સાથેની મિટિંગો જે બી કરવાની હોય, રાજકીય જે દરેક રાજકીય પક્ષો સત્તા માટે કંઈનું કંઈક આયોજન કરતું હોય છે. ચૂંટણી આવે અને બધા ઊભા થઈ જાય ને કે અમારી પાર્ટીના ઉમેદવારને વોટ આપો, એ તો ચાલે જ નહીં. આપ કરતા તો વધારે સશક્ત ઉમેદવાર આમ જોવા જઈએ તો શંકરસિંહ બાપુના ગણાય. શંકરસિંહ બાપુનું કાર્યક્ષેત્ર બહુ મજબૂત છે, એમનું પોતાના સમાજના લોકો આવે છે, એના મોટા મોટા 2-3 ગામ આવે છે, ઝુલાસણ જેવા કે આપણે ડાંગરવાની બધા. તો પરિસ્થિતિ એ થાય કે તમે જુઓ કે ઉમેદવાર તરીકે ફક્ત ને ફક્ત મીડિયા હાઉસ ગણો કે દરેક મીડિયા સમાચાર પત્રોમાં નોંધ ફક્ત ભાજપ અને કોંગ્રેસની લેવાય છે. એનું કારણ એટલું જ છે કે જ્યાં આગળ જે છે એ વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ આપણે બધાએ, અને એ જ વાસ્તવિકતા આપણે કહેવી જોઈએ. સત્ય એ સત્ય છે, કેમ કે કીધેલું તો રેકોર્ડિંગ થતું હોય છે કે છપાયેલું હોય છે, પણ પરિસ્થિતિ એ થાય છે કે ખોટી વાત કરી અને આપણે કોઈને મિસગાઈડ કરવું બહુ લાગતું મને. એટલે બહુ સ્પષ્ટ છે, બંને ઉમેદવારો વ્યક્તિગત રીતે ખૂબ સારા છે. જગદીશભાઈ બી આપમાંથી ઉમેદવાર તરીકે સારા છે, પણ તમે ઓળખે છે કોણ? ramesh chavda પૂર્વ ધારાસભ્ય તરીકે કડીના એમને કામગીરી કરવાનો ટાઈમ મળ્યો, એમને 5 વર્ષ લોકોના કામ બી કર્યા છે, એવું બી નથી, કેટલાક પ્રશ્નો બી હલ કર્યા છે. પણ સતત પ્રક્રિયા જે રાજકારણમાં લોક સાથે લોકોના સંપર્ક કરવાની રહેવી જોઈએ, એમાં ઉમેદવાર જો ધારાસભ્ય બન્યા પછી ચૂકી જાય તો રમણ વોરા જેમ ઈડરમાં હારી ગયા હતા એમ પરિસ્થિતિ થઈ.
બિલકુલ, એટલે આ વખતે વિસાવદરની સાથે સાથે કડી પણ રોમાંચક રહેવાની છે, પણ સૌ કોઈની નજર તો ખાસ વિસાવદર ઉપર છે કે ભાજપ અને આમ આદમી પાર્ટી, ત્યાં કોંગ્રેસનું કંઈ જ નથી. એવું કડીમાં છે કે અહીંયા કોંગ્રેસ અને ભાજપનું છે, અહીંયા આમ આદમી પાર્ટીનું કંઈ નથી, એ લોકોને રસ નથી, ખાલી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું બસ એટલું જ છે. કોઈ પ્રચાર કરવા માટે જાય છે ખરા આમ આદમી પાર્ટીમાંથી?
પ્રચાર જુઓ, રાજકીય પાર્ટીના વિચારસરણી વાળા ઘણા બધા લોકો દરેક મિટિંગોમાં જતા. મેં ભાજપનું જ્યારે નવું નવું સંગઠન હતું ત્યારે મને ખબર છે કે કૈલાસ હોય કે અટલ બિહારી વાજપેયી આવ્યા હોય ત્યારે નહિવત સંખ્યામાં, આજે જે મહાસમૂહ, એ સમય એવો બી હતો, રાજકીય વિચારસરણી વાળા ખુલ્લામાં આપતા નતા, એ સમય અલગ હતો, સંખ્યા ખૂબ ઓછી આવતી હતી. એવી રીતે આપમાં સંખ્યા આવે, સંખ્યાથી કોઈ ઉમેદવાર જીતે છે એવું કદી બી હું માનતો નથી. કેમ કે મેં દિગ્ગજ નેતાઓની એવી સભા જોયેલી છે કે જેની જનસભામાં જો સંખ્યા જોવા જઈએ ને એમના ઘરના જો એક એકના 3 થી 5 વોટ ગણીએ તો ઉમેદવાર જીતે, એ મેં જોયેલી છે. એટલે જનસંખ્યાને આધારિત નથી રહેતી, પાર્ટી બેઝ જ રાજકારણ ગુજરાતમાં રહ્યું છે. અને હું બહુ સમજું કે ભાજપ કોંગ્રેસ ચાલે છે, નો ડાઉટ આપના 4 ઉમેદવાર જીત્યા વિધાનસભામાં, એમાંથી તો આ બધા રાજીનામા આપીને પાછા બી આવવા માંડ્યા છે. ચૈતર વસાવા જેવા ખૂબ સક્રિય એક્ટિવ રહેલા ધારાસભ્ય છે, પણ એ બી સમયાંતરે ક્યાંક વીક બી પડી જાય છે, એ બી થાકી જતા હશે કે ક્યાં સુધી આ બધી આટલું બધું મહાસમૂહની સામે મારે ટક્કર લેવી. બાકી આવનારા ભવિષ્યમાં સારા નેતા તરીકે ગોપાલ ઇટાલિયા બી છે અને ચૈતર વસાવા છે, પણ જ્યાં સુધી સમૂહ પ્રજાનો મોટો વર્ગ તમારી સાથે ના આવે ત્યાં સુધી તમે કદાપી નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સભામાં એની સત્તામાં તમે ભાગીદારી નથી થઈ શકતા. અને એના માટે જ સૌથી અગત્યનું સંગઠન હોય છે અને આ સંગઠનનું એક પાસું મજબૂત ભાજપની જોડે છે, એના કારણે ભાજપ બધી જ સત્તા પ્રાપ્ત કરી શકે.
બિલકુલ જયેન્દ્રભાઈ, હવે આશા એ રાખીએ કે આ વખતે કોણ આવે છે, લોકોને કેવા ઉમેદવાર જોઈએ છે એ ચૂંટાઈને આવે છે, કારણ કે મતદાન તો થવાનું છે, ભાજપ કોંગ્રેસ તરફી રહેવાનું છે, કારણ કે વર્ષોથી ભાજપનો ગઢ પણ છે, કોંગ્રેસ પણ અહીંયા કાંઠું કાઢી લીધું છે. એટલે નજર આ વખતે કડી ઉપર પણ રહેવાની છે કે ભાજપ કોંગ્રેસમાંથી સૌથી વધારે મત સાથે કોનો વિજય થાય છે અને લોકોના કેવા કામ થાય છે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.